નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે શનિવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો આવકમાં સેમ કાલ જેવો આવક પાલમાં દેખાઈ રહી છે મિત્રો, અને ભારીની આવક સેમ કાલ જેવી જોવા મળી રહી છે મિત્રો. તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું હતું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો આજે કેવા રહીએ છે આજના બજાર ભાવ, રૂબરૂ ક્વોલિટી પ્રમાણે જાણવાની ટ્રાય કરશે મિત્રો. આ માહિતી સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ને સાઈઠમાં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે, તો એક હજાર ચારસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે અમારે.
ચૌદ એકાવન છપ્પન એકાઈ ચૌદ ને એકાઈમાં લઈ ગઈ રોનકમાં.
ચૌદસો ને એકસઠ, ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એકસઠ રૂપિયામાં વેચાણું છે મિત્રો.
એકાઈ સાઠ ચૌદ ને સાઠમાં લાગે એમ જેમાં.
ચૌદસો ને છસઠ, ચૌદસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ ચૌદસો ને છાસઠ રૂપિયામાં વેચાણો છે.
એકાવન છપ્પન એકાઈ લેવું છે સાઠ
ત્રણ જણાને પૂછે છે, મને તો જવા દે.
ને સાઠમાં લઈ ગઈ એમ જેમાં.
ત્રણ જણા હે ને બિચારા દલાલી થાય.
તેરસો ને છાસઠ રૂપિયાનો ભાવ છે. જૂનો કપાસ છે મિત્રો, ગયા વર્ષનો જૂનો કપાસ છે. તેરસો ને છાસઠ રૂપિયામાં આ કપાસ વેચાણો છે મિત્રો.
તો તેર સાઠ રાય એકોતેર છોતેર એકાસી બ્યાસી તેર છ્યાસી માં લઈ ગઈ રામામાં.
તેરસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. બે નંબર પાલ છે મિત્રો, તેરસો ને છ્યાસી રૂપિયામાં આ કપાસ વેચાણો છે.
જોયા જ રાખે બેઠી બેઠી એનું કામ. આજ વીડિયો જોવાય. ચૌદ છેતાલીસ, આ ચૌદ ને છેતાલીસ માં લઈ ગઈ એમ જેમાં.
ઉતારો આપણે હાલે નહીં.
અરે મોહિત સાઠ મૂક્યા. વાંધો એકોતેર છોતેર એકાસી છ્યાસી, આ ચૌદ ને છ્યાસી માં લઈ ગઈ એમ જેમાં.
ચૌદસો ને છ્યાસી રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છ્યાસી રૂપિયામાં વેચાણો છે.
છપ્પન લઈ ગઈ એમ જેમાં ચૌદ છપ્પન.
ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છપ્પન રૂપિયાનો ભાવ છે. તમે જોશો છો આ માલ ચૌદસો ને છપ્પનમાં વેચાણો છે.
હાલે નહીં જવું દેખ છ રૂપિયા છ અગિયાર ચૌદ ને અગિયાર માં લઈ ગ્રામમાં.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. બે નંબર માલ છે, ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણો છે મિત્રો. તો આજની બજારની વાત કરીએ તો સેમ બજાર કાલ જેવું જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબુ વધઘટ નથી જોવા મળ્યું. કાલ શુક્રવાર જેવું જ આજે પણ બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. મારી માહિતી સારી લાગી તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.